રાજકોટ શહેરમાં ગુનાખોરી ડામવા માટે માનનીય સીપી સર બ્રજેશકુમાર દાસર અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સર દ્વારા ક્રાઈમ બ્રાન્ચ અને પોલીસ સ્ટેશન સ્તરે કડક સૂચના આપવામાં આવી હતી શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે એમાં એક ટોળકી બાટલી ગેંગ કરીને છે જેમાં ચૌદ જેવા સાગરીતો સામેલ છે અને આ રૂખડિયાપરા રેલનગર વિસ્તારમાં એક્ટિવ છે એના વિરુદ્ધ ગુસ્સી ટોક હેઠળ કાર્યવાહી કરવા માટે એસીપી શ્રી બસિયા સાહેબ અને એમની ટીમ પીઆઈસી ગોંડિયા સાહેબ, PIC ડામો સાહેબ અને પીઆઈસી જાદવ સાહેબ, PSI શ્રી જાડેજા સાહેબ દ્વારા મહેનત કરી GCPOC હેઠળ એક દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ હતી અને જેના આધારે પ્રાંતનગર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ટોળકીમાં કુલ 14 સભ્યો સામેલ છે જેનો લીડર તરીકે સામન ઉર્ફે લાલી છે જે હાલ જેનવાલે છે. અને આ સિવાય નવ આરોપી જેમાં સમીર ઇસ્માઈલ શેખ, ઈશુભાઈ રિઝવાન દલ, મીરખાન દલ, અસલમ શેખ,

અને એને લઈને એના વિરુદ્ધ એક કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ સિવાય પણ રાજકોટ શહેરની બીજી ટોળકીઓ ઉપર કામગીરી અત્યારે ચાલુ છે અને એના વિરુદ્ધ પણ જીસીટીઓસી હેઠળ કાર્યવાહી કરવામાં આવશે